સમાચાર છે, અમરેલી જિલ્લામાં ગોપાલ ઈટાલીયા પહોંચ્યા છે. ચલાલા પોલીસ સ્ટેશન ખાતે ગોપાલ ઇટાલિયાએ છે તે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ચલાલા વિસ્તારના કેનાલપરા વિસ્તારની અંદર ખેડૂત માથે વીજ વાયર પડતા મોત થયું હતું. મોતના મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા. ગોપાલ ઈટાલીયા સહિત 50 જેટલા કાર્યકર્તા પણ પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને ફરિયાદ નોંધાવવા માટે રજૂઆત કરવામાં આવેલી છે. છેલ્લા એક કલાકથી ગોપાલ ઈટાલીયા સહિત કાર્યકર્તા તેમજ પરિવારના લોકો છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. કેનાલપરા વિસ્તારમાં ખેડૂતનું ગઈકાલે મોત થયું હતું. વીજ વાયર પડતા મોત થતાં આખરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટે ગોપાલ ઈટાલીયા છે તે પહોંચ્યા છે.
કરો ફોન, પણ તમે ફોન તમે ફોન જ નથી કરતા, ક્યાં હતા?
5:45, 5:45 થઈ ગઈ હવે.
ફોટા પડાવવા તરત આવી ગયા.
5:45 થઈ ગઈ.
ક્યાં રહેશે? હાલો, એના ઘરે જઈએ આપણે. એને કહીએ ક્યાં રહેશે.
હાલો તો દેવીના ઘરે.
હાલો, ન્યાય જઈએ.